અરવલ્લી જિલ્લામાં ગોચરની જમીનમાં દબાણ દૂર કરવા માટે વસાઈના ગ્રામજનોએ મેઘરજ તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપી હતી અને ગોચરમાં થયેલા દબાણ દૂર કરવા લેખિત રજૂઆત કરી હતી. અરવલ્લી જિલ્લામાં ગોચરની જમીનમાં દબાણ કરવાની અનેક ફરિયાદો છતાં તંત્રના પેટનું પાણી હલતું નથી. જિલ્લામાં ગેરકાયદેસર તળાવ અને ગોચરમાંથી માટી ચોરી કરનાર સામે કાર્યવાહી કરવા અરજદારો ઉચ્ચ અધિકારીને આવેદનપત્ર આપી રજૂઆત કરે છે, પરંતુ કેમ ચોક્કસ પગલાં ભરવામાં આવતા જ નથી. મેઘરજ તાલુકાના ઉંડવા ગ્રામ પંચાયતના સેજના વસાઈ ગામના સીમના ગોચર આસપાસના જમીન માલિકોએ દબાણ કર્યું હોવાના આક્ષેપ સાથે વસાઈના ગ્રામજનોએ મેઘરજ તાલુકાના વિકાસ અધિકારીને આવેદનપત્ર આપી ગોચરમાં થયેલા દબાણ દૂર કરવા લેખિત રજૂઆત કરી હતી.
મારું નામ મકવાણા સુરેન્દ્રકુમાર ભૈયાભાઈ, વસાઈનો રહેવાસી છું. ઉંડવા પંચાયત લાગે છે. અમારા ઉંડવા પંચાયતનું જે વસાઈ સીમમાં ખરાબો છે, ઉંડવા સીમનું ખરાબો વસાઈમાં છે, એ ખરાબો પૂરું પૂરું ખેડાઈ ગયું છે. અત્યારે વાવેતર કરી નાખ્યું છે અને અમારા ઢોર ઢોખર ચારવા માટે કોઈ જગ્યા નથી. ઉંડવા પંચાયત અને મેઘરજ તાલુકાના અમે જોઈન કરીએ છીએ ગ્રુપ પંચાયતમાં કે અમારા ખરાબો હટાવે અહીંથી. એટલે ઢોર આ ખરાબાની જે માલિકી કરી ગયા છે એ અમારું ઢોર ઢોખર ચરે બાબતનું દબાણ હટાવે.
સુરેશભાઈ રાશનભાઈ, ગામ વસાઈમાં રહું છું. ઉંડવા પંચાયત નવસરી ગૌચર પોતે માલિક બનીને ખેડી નાખ્યું છે, વાવી નાખ્યું છે. રસ્તો ઢોર ચારવાનું બધું બંધ થઈ ગયું છે. અમે પંચાયતમાં, તાલુકા પંચાયતમાં આ જાણ કરી છે, તો છતાંય એટલે અમારી દબાણ હટાવવાની એવી માગણી.
Hitendra Patel, Hind T V news, Aravalli.